જય માતાજી મિત્રો, મારે મારા ભાઈબંધો માટે એક ગરબો ગાવો હોય તો કેવો ગવાય? તો હું તમને ગાઈને સંભળાવીશ, મારા ભાઈબંધો સાંભળજો. જય અંબે, જય ખોડલ, જય મહાકાલીમાં. આ ગરબો સાંભળીને તમે ખુશ થઈ જશો અને આ ગરબાને અગાડી શેર કરજો આપણા ભાઈબંધો સુધી. જે પણ ભાઈબંધ બહાર હોય કે પછી ઘેર હોય તો ગરબો સાંભળે. હે માને પહોંચે તે ગરબા મને ગમતા મારી સૈયરુએ. આ ગરબો સ્ટાર્ટિંગમાં ચાલુ થશે રનિંગની અંદર. અને બીજો ગરબો, મપાવાત ગળતી આવો મહાકાળી રમવાની રાસ. આ બીજો ગરબો. અને ત્રીજો ગરબો તો આવશે જ, પણ થોડી વાર લાગશે, ટ્રેન્ડિંગમાં જ છે, ચાલે જ છે હમણાં. તો હું ગઈ નાખું, ચાલો ને યાર, આપણે ભાઈબંધો માટે ગઈ નાખું. ભાઈબંધો માટે ગાવાનું છે. ગોકુળની ગલીઓમાં, ભૂલી ગયો એની માને ભોસડો મારશે.